હવે આજનો આ જે મેં વિડીયો છે એ કોના માટે બનાવ્યો છે કે તમે લોકોએ જો ધોરણ 12 સાયન્સ પાસ કરી લીધું છે તો તમારા લોકોનું પરિણામ આવી જાય છે. એ પછી દર વર્ષે વિદ્યાર્થીઓ બહુ ભૂલ કરે છે. અમે દર વર્ષે ભાઈ બધાને સલાહ આપીએ છીએ કે ભાઈ આ ભૂલ તમે ન કરો, છતાં પણ કરે છે અને આ વર્ષે પણ કરવાના છે. તો તમે એ ભૂલ ના કરો એ માટે કઈ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ એનો સંપૂર્ણ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે દરેક લોકોને એ વિનંતી કરું છું કે આ વિડીયો તમે બીજા તમારા દોસ્તારો હોય એની સાથે શેર જરૂર કરજો. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ શું છે કે 12મા પછીની તમારી એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમે લોકોએ મેઇનલી શું વિચારીને 12મામાં એડમિશન લીધું 11-12 સાયન્સમાં કે અમારે લોકોને ડૉક્ટર બનવું છે. મોટા ભાગે તમે લોકો બી ગ્રુપ રાખો છો એટલે તમારા મનમાં એ જ થાય કે ભાઈ અમારે લોકોને છે એ ડૉક્ટર બનવું છે. અને ડૉક્ટર બનવા માટે તમે લોકોએ નીટની પરીક્ષા આપી છે. દરેક વ્યક્તિ હોય તો કે હા ભાઈ નીટની પરીક્ષા આપી છે. હવે તમારા લોકોનું નીટનું શું આવશે? પરિણામ આવશે. અને એ પરિણામ પછી તમારી આખી આખી જે એડમિશનની પ્રક્રિયા છે એ તમારે લોકોને સપ્ટેમ્બર સુધી ચાલશે. સપ્ટેમ્બર ઓક્ટોબર દર વર્ષે ચાલે જ છે. તો તમે લોકો શું એક ભૂલ કરો છો કે તમે લોકો છે ફોર્મ નથી ભરતા. અત્યારે જો તમે અત્યારની સ્થિતિને ધ્યાનમાં રાખો છો તો અત્યારે તમારે લોકો GCAS Gujarat common admission portal છે એમાં તમારા લોકોના બીએસસી બ્રાન્ચના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. એના પછી એસીપીસી છે, admission committee for professional courses, એમાં તમારા લોકોના જે બીઈ અને બીટેક છે એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. અને જે ફાર્મસી છે કહેવાય એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. અને તમારે લોકોને કામધેનુ યુનિવર્સિટી તો એમાં વેટરનરી છે અને ફિશરીઝ છે, એટલા કોર્સિસ છે એના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. અને એના પછી તમે લોકો જોઈ શકો છો કે ભાઈ એગ્રીકલ્ચર છે તો એગ્રીકલ્ચરમાં પણ હવે છે ફોર્મ તમારા ચાલુ થશે. તો મેજોરિટી સ્ટુડન્ટ શું ભૂલ કરે છે કે ભાઈ એ છે એ નીટની વાટ જુએ છે, નીટનું પરિણામ આવે એ પછી અમે લોકો છે ડૉક્ટરમાં ફોર્મ ભરે. હવે ડૉક્ટરમાં એ લોકો ફોર્મ તો ભરી નાખે અને પછી છેલ્લે ક્યાંય મેળ ન પડે કે ભાઈ ડૉક્ટરમાં પણ તમારા ઘણા લોકોને એમ જ હોય કે ભાઈ અમારે લોકોને MBBS doctor થવું છે. પછી એને તમને લોકોને એ જ કહી દઉં કે ભાઈ તમારી જે સીટું છે લિમિટેડ છે, 6500 જેવી છે એ તમારી પાસે સીટો અવેલેબલ છે. 6500થી લઈને 7000 વચ્ચે છે એ MBBSની સીટો આપણા ગુજરાતમાં છે. એનો મતલબ એમ કે ભાઈ તમારે લોકો જો 20,000 નીટમાં તમે લોકો પાસ થાવ છો તો 20,000 હજારને સીટ નહીં જ મળે, 6500 લોકોને સીટ મળશે ને એ રિયાલિટી તમારે સ્વીકારવી જ પડશે.
હવે શું થાય કે તમે લોકો વાટ જુઓ છો, સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી તમે લોકો રાહ જુઓ કે ભાઈ અમને લોકોને MBBSમાં મળી જાય, પણ તમને લોકોને MBBSમાં નથી મળતું એડમિશન. તો પછી તમે લોકો શું વિચારો છો કે ભાઈ હવે અમારે શું કરવું? તો હવે તમારી પાસે પછી કયા ઓપ્શન રહેશે? કાં તમારે લોકોને MBBS માટે વિદેશ જવું, તો પછી કાં તમારે લોકોને બહારના રાજ્યમાં તમારે MBBS માટે જવું એ, અને કાં પછી તમારે લોકોને અહીંયા અને અહીંયા બીજી બ્રાન્ચમાં એટલે કે ભાઈ BAMS અથવા તો BHMSમાં તમારે એડમિશન લેવું. તમે આ રીતનો પછી તમે તમારો ધ્યેય રાખવો પડે. હવે આમાંથી પણ તમે કંઈ નક્કી નથી કરો, મારે MBBSમાં જ લેવું છે, ગમે એમ કરીને ગુજરાતમાં લેવું છે, પણ ન મળે એટલે ન મળે એટલે તમારે ના છૂટકે ડ્રોપ લેવો પડે છે. આ પહેલાં ક્લિયર થઈ ગયું? ડ્રોપ તમારે ધરાર લેવો પડે, તમને ક્યાંય બીજા અભ્યાસક્રમમાં એડમિશન નથી મળતું. તમારા મનમાં એવું હોય કે ભાઈ અમારે લોકોને MBBSમાં નહીં મળે તો છેલ્લે અમે બીજી કઈ કોઈ બ્રાન્ચમાં લઈ લેશું, પછી ભાઈ BScમાં અમે આરામથી એપ્લાય કરી દઈશું, નહીં થાય એપ્લાય. કેમ કે તમે લોકો જ્યારે હજી MBBSની પ્રક્રિયા ચાલતી હશે તો BScનું તમારું અડધું વર્ષ પૂરું થઈ ગયું હશે. અરે તમે લોકો છે ને, ઘણા લોકોના મનમાં મેં હજી સુધી ઘણા લોકોની વિદ્યાર્થીઓની પણ મેં મુલાકાત કરી છે, દરેકના મનમાં એ જ સવાલ અટાણે ઉદ્ભવે છે કે ભાઈ અમને લોકોને છે MBBSમાં જ અમારે જવું છે, કે ભાઈ અમે લોકો એ છે કેટલા, તો કે ભાઈ અમે 2 વર્ષમાં 5 લાખ રૂપિયા બગાડ્યા છે, 6 લાખ રૂપિયા અમે આપ્યા છે, અમે 11-12 સાયન્સ કરવા માટે અમે 5 લાખ આપ્યા છે, 6 લાખ આપ્યા છે, 7 લાખ આપ્યા છે કે 8 લાખ આપ્યા છે, એટલા રૂપિયા અમે આપ્યા છે, તો શું અમે MBBSના જ અમે વિદ્યાર્થી છીએ? તમે એમ જ માનીને બેસો છો કે ભાઈ હું MBBS વિદ્યાર્થી છું તો હું શા માટે BScમાં પ્રવેશ લઉં, હું ખુદ એક ભવિષ્યનો ડૉક્ટર છું તો હું શું કામે નહીં કે વેટરનરીમાં પ્રવેશ લઉં? ઘણા લોકો આ વિચારસરણીને લીધે ક્યાંય ના નથી રહેતા. ફરજિયાતપણે એને ડ્રોપ લેવો જ પડે છે, ડ્રોપ ન લેવો હોય તો પણ લેવો પડે છે. એ સમજીએ છીએ કે હાલો ભાઈ MBBS છે તો MBBSમાં તમે સારું કમાઈ જ શકશો, પણ એનો મતલબ એવો નથી કે MBBS સિવાયની તમે બ્રાન્ચમાં એડમિશન લો તમે કંઈ કમાશો જ નહીં. સૌથી વધુ ડૉક્ટર જ કમાય છે એવું અત્યારે જરૂરી નથી. હા ભાઈ તમે લોકો ડૉક્ટર બન્યા છો તો ઠીક છે કે હાલો ભાઈ તમે લોકો ડૉક્ટર બન્યા છે તો તમારા ભવિષ્યની શુભકામના, પણ તમે લોકો ડૉક્ટર નથી બની શકતા તો એની સામે તમારે બીજા ઓપ્શન ખુલ્લા રાખવા જોઈએ. એટલે તમારે લોકોએ શું કરવાનું છે, હું દરેક વ્યક્તિને સલાહ આપું છું, એટલે એક વિનંતી પણ છે અને સલાહ છે કે જેટલા પણ તમને લોકોને બોર્ડની પરીક્ષામાં 100માંથી 100% ભલે આવ્યા હોય, ગુજકેટની પરીક્ષામાં 120માંથી 120 ભલે આવ્યા હોય અને નીટમાં 720માંથી 720 છે એ તમને લોકોને ભલે આવ્યા હોય, તો પણ તમે લોકો અત્યારે જ તમે લોકો GCAS પોર્ટલમાં રજિસ્ટ્રેશન કરાવી દેજો. અને હું બધાને એ જ સલાહ આપું છું કે ભાઈ તમે ભાલો માની લો કે બીજી બ્રાન્ચમાં તમે નથી લેવા માંગતા તો GCASમાં તમે રજિસ્ટ્રેશન કરાવીને જો તમને લોકોને BSc government કોલેજમાં મળે છે તો વિચાર્યા વગર એડમિશન તમે લઈ લો. તમારી એક સીટ તમારે કન્ફર્મ રાખી જ લ્યો.
ક્લિયર થયું? તમે ઘણા ફોર્મ જ નથી ભરતા. મને તો એ ક્યારેક વિચાર થાય કે ફોર્મ ભરવામાં તમે શું વધી વધીને તમારે 300 રૂપિયા જોશે એ જ ને, 300 રૂપિયા તમે દિવસના આમને આમ વાપરી નાખતા હો. અને મને એટલી ખબર પડે કે ભાઈ તમારા વાલી છે એ ફોર્મ ભરવા માટે ના નો જ પાડે, એટલી મને ખબર પડે છે. ક્લિયર થઈ ગયું? અને હવે તમારી જવાબદારી બને છે. હવે તમે ધોરણ 12 પાસ કરીને હવે તમે આવવાના છો કોલેજમાં, તો તમારી એટલી રિસ્પોન્સિબિલિટી બને કે તમે તમારું કામ જાતે કરો, ફોર્મ ભરવાનું કામ જાતે કરો. ક્લિયર થઈ ગયું કે ભાઈ હું તો ભાઈ જે વિડીયો જુએ છે એ દરેક લોકોને હું વિનંતી કરું છું કે તમે લોકો બીએસસીમાં રજિસ્ટ્રેશન કરાવી દો અને ઇન કેસ તમને લોકોને જો બીએસસીમાં એડમિશન ગવર્મેન્ટ કોલેજમાં મળી જાય છે તો વિચાર્યા વગર એડમિશન છે એ તમે ટેકવી લ્યો, તમારી એક સીટ કન્ફર્મ રાખો. માની લો કે છેલ્લે તમને MBBSમાં નથી મળતું, તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી કે ભાઈ તમે લોકો આયુર્વેદિકમાં પણ તમે 3 લાખ નથી ભરી શકતા, હોમિયોપેથીમાં પણ તમે લોકો છે એ 1-1 લાખ તમે રૂપિયા નથી ભરી શકતા, તો તમારે બીએસસીમાં તમે ટેકવેલું હોય તો તમારે બીએસસી ચાલુ રહીએ, તમારું આખું વર્ષ ન જાય. અને તમને એમ હોય કે ભાઈ બીએસસી કરીને કંઈ નથી, તો એ તમારી વાત સાવ ખોટી છે. તમે બીએસસી કરીને પણ સારું એવું તમારું કરિયર બનાવી જ શકો છો, નથી બનાવી શકતા એવું કંઈ નથી. તમારી પાસે જો સ્કિલ હોય તો તમે સ્કિલ છે એ પણ તમે લોકો ખીલવી શકો છો. તો ઘણા લોકો એ જ કરે છે. એવું નથી કે ભાઈ બધાને જે 100% આવે છે, 95% આવે છે એ બધા MBBSમાં જ જાય છે, નીટમાં બધા 720માં 720 આવે તો બધા MBBSમાં જ જાય છે, 600 ઉપર આવે તો MBBSમાં જાય, એવું નથી. ઘણા લોકોને એ વિચાર કે ભાઈ બીએસસી 3 વર્ષ કરે અને 3 વર્ષ સાથે સાથે ગવર્મેન્ટની પ્રિપેરેશન કરે અને છેલ્લે પછી જીપીએસસી કે યુપીએસસી જેવી પરીક્ષા આપી દે તો પહેલા જ પ્રયાસમાં સિલેક્ટ પણ થઈ જાય છે. નથી થતા એવું નથી. ક્લિયર થઈ ગયું? એટલે આ એક વસ્તુ તમારા મગજમાં રાખજો કે દરેકને વિનંતી કરું છું કે બીએસસીમાં તમે ફોર્મ ભરી દો. અને તમને લોકોને કહી દો ભાઈ ગવર્મેન્ટની ફી બહુ નથી હોતી યાર. બીએસસીમાં તમે ફોર્મ ભરો છો ને તો ગવર્મેન્ટમાં તમારે વધી વધીને 1200 રૂપિયા હોય કે 1300 રૂપિયા હોય, 1300 રૂપિયા તમારે જાતા કરી દેવાના. તમે સીટ ટેકવી લ્યો તો તમારે વાંધો ન આવે, તમારા ભવિષ્યમાં વાંધો ન આવે. ઇન કેસ તમારું મન થયું કે ભાઈ મારે રીનીટ નથી કરવું તો તમારે બીએસસી કરવા થાય. અને બીએસસી સાથે સાથે પણ એવું કોણે ના પાડી કે તમે નીટનું ફોર્મ ન ભરી શકો. તમારું બીએસસીનું એક વર્ષ પણ પૂરું થાય અને તમે પાછી રીનીટ પણ આપી શકો છો. નીટ 2025 છે એ તમે લોકો આપી દેવાની. ક્લિયર થઈ ગયું? માની લો કે નીટ ક્લિયર થાય છે તો તમે સારું માર્ક હોય તમે MBBSમાં જઈ શકશો. માની લો તમારે સારા માર્ક નથી થતા, તમે બીએસસી સેકન્ડ યરમાં આવી ગયા, ઓલો પછી તમે પહેલેથી પાછું બીએસસી કરો. નીટ 2025માં તમને સફળતા નથી મળતી તો તમે પાછું પહેલેથી બીએસસી કરવા જાઓ છો. ક્લિયર થયું? એટલે મારો મેઇન વિડીયોનો ઉદ્દેશ્ય એ જ છે કે તમે લોકો ગમે એમ કરીને અત્યારે 28 તારીખ હવે છેલ્લી છે, 28/5/2024, એ સ્થિતિએ તમે GCAS પોર્ટલમાં બીએસસીમાં રજિસ્ટ્રેશન કરાવી દો.
કોઈના વાલી છે તમને ના ન પાડે કે ભાઈ તમે 300 રૂપિયા એમાં ન આપો. અમને પણ એવું થાય કે ભાઈ તમે લોકો MBBSમાં જાઓ છો, પણ એવું અત્યારે એવું છે કે અત્યારે એવું બધું પોસિબલ નથી, તમે ધારો એવું ન પણ થાય. MBBS મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે લિમિટેડ સીટો છે, એટલે તમારા મગજમાંથી અત્યારે એ કાઢી જ નાખવાનું છે. ભલે તમને 700 720 આવતા હોય ને, તો તમારે કેવું જ કાઢી નાખવાનું છે કે ભાઈ હું એક હવે ડૉક્ટર છું તો ડૉક્ટર થઈને હું બીએસસીમાં હું કામ એને ભાઈ ફોર્મ ભરું, એવું મગજમાંથી તમારે કાઢી જ નાખવાનું છે. વ્યવસ્થિત રીતે GCSમાં ફોર્મ ભરી દો, એની આખી આખી પ્રક્રિયા થાય એમાં તમે લોકો ભાગ લ્યો. ભાગ લઈને જો તમને લોકોને ગવર્મેન્ટ કોલેજ અલોટ થાય તો વિચાર્યા વગર એડમિશન તમે ટેકવી લો. હવે તમારે 7મા કે 8મા મહિના ભણવાનું પણ થઈ જાય. બીએસસીમાં ભણવા જાઓ, તમારો ટાઈમ પણ વ્યવસ્થિત રીતે સ્પેન્ડ થાય. MBBSના રાઉન્ડ આવે ત્યારે MBBSનું પણ ફોર્મ ભરજો. MBBSમાં વારો આવી જાય બીએસસી મૂકી દેવાનું, ચોખ્ખી જ વસ્તુ છે. કેમ MBBSની પ્રક્રિયા સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી ચાલવાની જ છે. તમારી પાસે એક પ્રકારની સિક્યુરિટી રહી, તમારું આખું વર્ષ પણ ન બગડે અને તમે વ્યવસ્થિત રીતે આગળ પણ વધી શકો. એટલા માટે હું બીએસસી બધાને એટલે જ પ્રેફર કરું છું. સૌથી વધુ હું બીએસસી એટલા માટે જ કહું છું. બીએસસી નબળું ક્ષેત્ર નથી. તમારા મનમાં એવું હોય કે બીએસસી એટલે સાવ નબળું ક્ષેત્ર કે જે વ્યક્તિને 35% આવ્યો એ બીએસસી કરે, એવું નથી. 90%વાળો પણ બીએસસી કરે છે, 95%વાળો બીએસસી કરે છે, નથી કરતા એવું કંઈ નથી. એટલે કોઈ ક્ષેત્ર તમારે નબળું માનવાનું જ નથી કે ભાઈ આ ક્ષેત્ર નબળું છે એટલે મારે એમાં જવું નથી. ક્લિયર થઈ ગયું? એટલે ભવિષ્યમાં પણ હું સ્ટુડન્ટને એ જ સલાહ આપવા માગું છું કે ભાઈ માની લો કે ઇન કેસ તમારે ફાઇનાન્શિયલ કન્ડિશન ન હોય અથવા તમારું મેરિટ ન બંધ હોય, તમને ડૉક્ટરમાં ન મળે તો નિરાશ થવાની જરૂર નથી. ડૉક્ટરમાં એડમિશન મળી ગયું તો ઠીક છે, ડૉક્ટરમાં એડમિશન નથી મળતું તો તમારે બીજી બ્રાન્ચ છે એમાં તમારે એપ્લાય કરી જ દેવાનું. કોઈ બ્રાન્ચ છે એ નબળી હોતી જ નથી. તમે એક માની લો, તમારા મગજમાં એવું હોય કે ભાઈ બીએસસી એટલે નબળું ક્ષેત્ર, નબળું નથી, એમાં પણ તમે તમારું સારું કરિયર બનાવી જ શકો છો. ક્લિયર થઈ ગયું? એવું નથી કે તમે ડૉક્ટર બનશો તો જ કમાશો. ડૉક્ટર સિવાય તમે અન્ય ક્ષેત્રમાં જશો, તમારું સારું પ્રદર્શન કરશો તો પણ તમે સારું કમાઈ જ શકશો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? એટલે ફોર્મ ભરવામાં તમે જરાય આળસ ન કરતા. અને હવે જવાબદારી તમારી પોતાની આવે છે. તમે એમ કહો કે ભાઈ અમારા વાલી ફોર્મ ભરી દઈએ, અમારા દોસ્તારો ફોર્મ ભરી દઈએ, તમારે બધી માહિતી તમારે જાણવાનો હવે તમારી પાસે સમય છે. જાણો બીએસસીમાં શું થાય છે, ફાર્મસીમાં કઈ રીતે ફોર્મ ભરવાનું હોય, તમામે તમામના વિડીયો આપણે મૂકીએ જ છીએ, નથી મૂકતા એવું નથી. પણ આજ ઘણા લોકો છે ને નીટ 2024 પોસ્ટપોન છે, નીટ 2024 પેપર લીક છે, એવા બધા મુદ્દા છે ને એ સર્ચ કરશે, એ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, પણ આ તમને જે ઇન્ફોર્મેશન તમને જે આપે છે એ ચેનલ તમે સબસ્ક્રાઈબ નહીં કરો. એવા વિડીયો મેં ઘણાય જોયા છે. નીટ 2024 ખાલી પેપર લીક તો 5 મિનિટ અગો, એટલે 5 મિનિટ પહેલાં વિડીયો મૂક્યો હોય અને હું વ્યૂ જોઉં તો મને આશ્ચર્ય થાય, 5-5 6-6 હજાર ને 10-10 હજાર સુધીના વ્યૂ 5 જ મિનિટમાં. એ ટોપિક તમે ટ્રેન્ડમાં રાખો છો. અને એ તમને કહી દઉં છું, આ ટોપિક છે ને તમારે લીકવાળો ટોપિક, તો એ પછી તમારું પરિણામ આવશે ને તો તમારે પરિણામ તમારું કેન્સલ થયું, આમ થયું ને એ રીતના તમારો વિડીયો આવશે. કેમ કે એ લોકોની આખી ચેનલ એ બધું હોય એ તમારું આ રીતે જ કરતા હોય.
એટલે એ બધા વિડીયો જોવાની બદલે તમે લોકો આવા જે આપણે ગુજરાતમાં ઘણી બધી ચેનલો છે, કરિયર રિલેટેડ તમને ઇન્ફોર્મેશન પણ ઘણી બધી સારી ચેનલો આપે જ છે, તો એ તમે ચેનલો લ્યો. આપણી ચેનલ છે એમાં પણ તમને રેગ્યુલર છે એડમિશનની બધી પ્રક્રિયાઓ થાય છે એનું તમને માર્ગદર્શન મળે છે. બીજી પણ ઘણી બધી ચેનલો હોય કે જેમાં તમને કરિયર રિલેટેડ છે એ માર્ગદર્શન તમને લોકોને મળતું જ હોય છે, તો એવી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. પણ અમુકમાં તમે સાવ એવી ચેનલોને તમે સબસ્ક્રાઈબ કરી લો છો કે જેમાં કંઈ હોતું નથી. આપણે મોદી સાહેબ ત્યાં ભાષણ કરતા હોય, નીચે લાઈવમાં લખે કે મોદીજી નીટ પોસ્ટપોન કરો, એવા પણ હું તમને એવું હશે તો આપણે ડિટેલમાં વિડીયો છે, આપણે આ ટોપિક ઉપર આપણે વાત કરીએ તો 2-3 કલાક પણ ઓછી થાય. મારો મેઇન હેતુ એ છે કે તમે ફોર્મ ભરી દેજો ભૂલ્યા વગર. ગમે એવા તમે હોશિયાર હો, ભલે 100માંથી 110 માર્ક આવ્યો હોય તમારે, ગુજકેટમાં 120માંથી 130 આવે, નીટમાં 720માંથી 800 માર્ક ભલે આવે, બીએસસીમાં ફોર્મ ભરી દેજો, ભરી દેજો ને ભરી જ દેજો. દરેકને કહું છું, ડ્રોપ લીધો હોય તો ભરી દેજો. નીટ 2023 તમે આપી હોય, 24 આપી તો પણ ડ્રોપ લીધો તો ફોર્મ ભરી જ દેજો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.